જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? તો તમારી બધાની ફરમાઈશ હતી કે ચંદુ દાદા, તમે દાઢી કઢાવી નાખો, તો આપણે દાઢી કઢાવી નાખી છે. તો તમે લોકો કમેન્ટમાં કહેજો કેવા લાગે છે આપણે, તમે કેવા લાગે છે. ચપાચટ કરાવી નાખ્યું છે, તો દાઢી આપણે કરાવી નાખી છે અને આપણે બ્લોગ પણ ચાલુ કરી દીધો છે. તો જય માતાજી બધા મિત્રોને, રામ રામ ને સીતારામ. કેમ છો બધા? મજામાં તો છો ને? તો મોજે મોજ ને રોજે રોજ. તો હવે આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે અને દાઢી બાઢી કરીને હવે આપણે પેલા જેવા હતા એવા બની ગયા છે. તો મોજ મારે હું, મોજ મારે હું, મોજ મારે હું રે, અગમય ગોચાર અલખ ધણીની ખોજ મારે હું રે રે, મોજ મારે હું, મોજ મારે હું. તો આજે અમારા ઘરે મહેમાન આવવાના છે, દિવ્યાબેન આવવાના છે. પણ એમાં કહેવાય છે ને કે ભલે મારી દીકરી છે પણ મહેમાન જ કહેવાય. લગ્ન થઈ ગયા પછી 2 કલાક પછી પણ આપણા ઘરે આવે તો મહેમાન જ કહેવાય. તો એ લોકો બંને જણા આવવાના છે, દિવ્યા અને એના ઘરવાળા. તો હાલો આપણે મળીએ અને હમણાં આવવાના છે ફટાફટ, તો આપણે મળીએ. ચાલો,
થઈ ગયું છે.
તો ઓલરેડી આપણે આવી ગયા છીએ રસોડામાં અને એમ બની રહ્યા છે ભજીયા. તો આજે આઈટમ બને છે ભજીયાની રેસીપી. એક નંબર ભજીયા બને છે, આરતી બનાવે છે અમારે ભજીયાની રેસીપી. વાહ!
બાને ખવાય એવા પોચા.
ઓહો હો હો, બાને બોલાવું?
બોલાવો.
બા, તમારા માટે ભજીયા બનાવ્યા છે.
પોચા પોચા, જો, પોચા પોચા.
હા, મસ્ત છે. મારા હાટું બનાવ્યા?
હા.
એ હારું મળી, હારું બાપા, મને ભજીયા તો બહુ ભાવે હો.
તો તમારા માટે જ છે.
હારું કર્યું. આ કેવાના લોટના બનાવ્યા બાપા?
ચણાના લોટના.
એ શેણાના લોટના છે?
એના જ હોય.
મને કે બાજરાના લોટના છે કે ઘઉંના લોટ?
નો, નો.
ગરમા ગરમ.
મિલાવટ, ઓનલી બેસન.
હારું મળી, હારું, મને દેજે હો બટકો ખાવા.
હા યા.
થોડા ઘણા મને પણ દેજે ખાવા. બહુ હારા બનાવ્યા. તે બનાવ્યા? કોની પાસેથી શીખી બાપા?
શીખી હું રીટા માસી પાસે.
ઓહો બાપા, રીટા માસી ને રીટા બેન તો બહુ હારા ભજીયા બનાવે હો. રીટા માસી મારે ન કહેવાય.
જયા માસી પણ સારા બનાવે.
એના કરતા જયા માસી પણ હારા. મારે જયા માસી ન કહેવાય.
તમારે શું કહેવાય?
રીટા માસી પણ ન કહેવાય.
તો શું કહેવાય?
કેમ કે રીટા માસીને તે દી મેં કીધું તું ને, તો મારા ઉપર ખીજાઈ ગઈ હતી કે હું તમારા જેવડી છે તે મને રીટા માસી કહું.
સાચી વાત છે.
હવે મારે રીટા બેન કેવું પડશે બાપા. હારું બાપા, વાંધો નહીં, તમે તમારે ભજીયા હારાથી બનાવો ને આપણે બધાય બેહીને ખાવું હો.
હા બા.
એટલા માટે આજે આપણા ઘરે કોણ આવ્યું છે?
દિવ્યા બેન.
દિવ્યા બેન આવ્યા છે.
મિતાંશના બુઆ.
મિતાંશના બુવા એટલે એની ફૂઈ.
ફૂઈ.
હા બાપા, તો તો હારું હો. એને ખવડાવજો બાપા, ખવડાવ.
એમને જ કીધું ભજીયા ખાવા.
તો વાંધો નહીં મળી. હારું બાપા.
નણંદ.
આ તેલ ગરમ છે?
હા.
મને તો એમ લાગે ટાઢું છે.
નહીં, ગરમ.
હાથ નાખીને જોઉં?
નહીં.
કેમ?
Thank you. ઉપાધિ થઈ જાય હાથ નાખે.
કોને ઉપાધિ થઈ જાય?
અમારે ભાગવું પડીએ આગળ, ભજીયા રહી જાય સાઈડમાં.
બાને ઉપાડો કા જલ્દી. એ મને લઈ જાઓ, ધગી ગઈ, ધગી ગઈ.
તો હું.
આ તો આ સમસીએ કેમ મૂકે? અમારે તો હાથવેથી મૂકે.
ઈ આ જો ઢીલું થઈ ગયું એટલે.
તો એટલું બધું ઢીલું ન કરાય મળી.
હાથ પણ નથી નાખ્યો, ચમચીથી કર્યું.
તો મારા હાથું ઢીલું કર્યું તું તમે?
હા.
એટલા માટે કે ડોશીમાં તો ખાઈ હકે નહીં, તો તમે ઢીલું કરી નાખ્યું કા?
આવ્યા એવું.
બા, બસ કરો હવે, તમારે ભજીયા ખાવા નથી, બસ થઈ ગયો હવે. તમે જાઓ ઓલા રૂમમાં ને મને અહીંયા આપો, મને આપો ફોન. હાલો, હવે હું કરું છું વિડીયો. વધારે તમારે વિડીયો ન કઢાય. બાને ફોન આપી દો હાથમાં એટલે બસ, એ તો ચાલુ થઈ જાય. ને ભજીયા બની રહ્યા છે આપણા ઘરે, દિવ્યાબેન આવ્યા છે તો ભજીયા બની રહ્યા છે. આરતી ભજીયા બનાવે છે અને એકદમ ફર્સ્ટ ક્લાસ મસ્ત મસ્ત ભજીયા ખાવાના છે આપણે આજે. તો આપણે આજે રેસીપીમાં છે ભજીયા અને ગરમા ગરમ. તો બાને પણ દેજો, બા પણ ભજીયા ખાશે.
પોચા પોચા છે, ખાઓ.
પોચા પોચા છે એટલે બાને દેજો, બા બરાબર ખાશે. હા.
હા.
તો વાંધો નહીં, હાલો, ભજીયા બની ગયા છે અને
બાપુજીને તો આપી આવી.
બાપુજીને આપી આવ્યા?
યસ.
તો ખાલી બાને જ ખાવાના છે. હાલો, હા, મસ્ત ભજીયા બનાવે છે. જો ઢીલું થઈ જાય ને તો આવી રીતે ચમચીએથી નાખવાનું. હું કહો છો, બરાબર?
યસ.
ચમચી નાખવાનું તો બને તો ભજીયા. હાથવેથી નાખો કે ચમચીએથી નાખો, બરાબર કે નહીં?
હા, થોડા શેપ આડો અવળો થાય.
આપણે શેપ થોડો જોવાનો હોય ખાવામાં તો શેપ જ.
ખાવામાં પોતાની.
બસ, જો હું પણ ખાવા જ છું, મોઢું ભર્યું મારું પણ ભજીયાથી. ખાવાની બહુ મજા આવે હે.
મજા આવે.
સોસ હોય ને સોસ, એમાં ડુબાડી ડુબાડીને ખાવાનું ને ધબ દબાડીને બહાટી. તો આપણા ઘરે મહેમાન આવે છે, મહેમાન તો ન કહેવાય, મારી દીકરી જ છે દિવ્યા, પણ એકવાર લગ્ન થઈ જાય અને એને ઘરે જાય પછી મહેમાન જ થઈ જાય. કેમ કે
અમારું તો ઘર જ નહીં.
હમણાં અમે અશ્વિનભાઈની લાઈવમાં હતા, તો અશ્વિનભાઈ પણ એ જ કહેતા હતા
કોણે આપ્યું?
કે દીકરી
Thank you.
Morning में खाने का है।
ઓકે, મોર્નિંગ.
તો અશ્વિનભાઈ એ જ કહેતા હતા કે દીકરી છે ને લગ્ન થાય ને 2 કલાક પછી પણ આપણા ઘરે આવે એટલે મહેમાન કહેવાય. એટલે
આયુ.
ભજીયા કોણે બનાવ્યા?
મેં.
મસ્ત.
Thank you.
Thakur तुम्हारे હાથ કहाँ है?
મસ્ત. <laughs> આરતી, તમારા હાથમાં જાદુ છે એમ કે છે બધા જે પણ ભજીયા ખાય છે ને એમ કે મસ્ત બનાવે છે, મસ્ત બનાવે છે.
હાલે. આવા સારા લાગે ઓલા બધા.
આ પોચા પોચા સારા લાગે. આ ઢીલું થઈ ગયું એકચ્યુઅલી.
તો અમારી દિવ્યાબેન પણ ભજીયા ખાઈ રહ્યા છે. આ બાજુ આવો. હા, સામે જો કેવા બન્યા ભજીયા. તો આજે અમારા દિવ્યાબેન મહેમાન થઈને આવ્યા છે. અમારે અશ્વિનભાઈ એમ કહેતા હતા કે દીકરી સાસરે ગયા પછી 2 કલાક પછી પણ આવે એટલે દીકરી મહેમાન જ થઈ જાય.
પણ એ બધું પછી યાદ ન કરાવાય ઘડીએ ઘડીએ,
અરે પણ એ અશ્વિનભાઈ એમ કહેતા હતા, કેમ કે અશ્વિનભાઈ એમ કહેતા હતા કે મારે પણ 3 દીકરી છે, તો એ પણ એક દિવસ સાસરે જશે.
ખરાબ લાગે.
મેં કીધું મારી દીકરી મોટી થઈ ગઈ છે, એ સાસરે ગઈ. ને અમારે આરતી પણ દીકરી જ છે, એ સાસરે આવી, એ અહીંયા આવી.
અહીં સાસરે આવી છે.
અમારે એક દીકરી ગઈ ને એક દીકરી આવી, તો અમે પણ
તમારો બે આવશે એકના બદલામાં.
હવે દીપેશના લગ્ન થશે તો હજી બીજા બેન આવશે, તો એ પણ દીકરી છે જેમ જ રાખશું. તો આપણે એવું કઈ રાખતા નથી ભેદભાવ, કઈ વાતમાં ભેદભાવ નથી, કોઈ વાતમાં ભેદભાવ નથી મળી.
ભેદભાવ નથી કોઈ વાતમાં ભેદભાવ. હા મળી.
ને અમારે બા છે ને એને તો બધું એવું ને કાં બા, સાચી વાત ને?
બા ચીલ છે, એકદમ ચીલ.
હા હો બાપા, તમે ચીલ ચીલ કરીને મને બેહાડી દીધી. ખાલી તું ભજીયા બનાવવાનું કામ કર, વધારે હોશિયારી મારમાં હો ખોટી, તને કહી દઉં છું.
હા હો.
નહીં તો તારા બાપાને કહી દઈ હું.
કઈ નહીં કે બાપા.
તારા બાપાને ભજીયા બહુ ભાવતા.
હા, ઈ સાચી વાત.
હા, પોચા પોચા.
આવતા ને બાપુજીને.
હા તો પોચા પોચા આવા જ બનાવ્યા, મારા હાટું બનાવ્યા ને આવા એવા જ ભજીયા દેજે હો મને.
હાલ્યો.
લાવ લાવ મળી લાવ.
ખાઓ.
હા, વાહ, દાંત છે ને બાપા, જો તો
બા, તમને દાંત છે?
દાંત વગરના નહીં ખવાય.
અચ્છા, હા, ઓલા છે.
મારા મોઢામાં ફર્નિચર છે.
સોસ આવે ખાવાનું.
આ જો તારે જોવું તો આંગળી નાખીને જો.
આ કોની છે? શારદા માસીની છે.
આંગળી નાખ તો ખબર પડે કા.
હા, એકવાર આમાં આંગળી નાખની તો ખબર પડે દાંત છે કે નથી. તમને બધાને મારી મજાક કરવાની નહીં હો, હું પેલા જ કહી દઉં તમે લોકો.
મને મારી ઘેર મૂકી જાઓ ચંદુ.
હું પણ વહી જાય પછી. હા,
પછી બા એમ કે ચંદુ મને ઘેર મૂકી જા.
આ ભજીયા આજ વધારે જ ટેસ્ટી.
આપણે ભજીયા તો ખાઈ લે ગરમ ગરમ.
હા ને.
હે આરતી, આ ભજીયા આજે કંઈક વધારે જ ટેસ્ટી લાગે છે કે નહીં?
હા બા.
આજે સ્પેશિયલ ડિમાન્ડ પર બન્યા છે.
સ્પેશિયલ મારા મારા નણંદ, મારી બેન.
આ સોસ પણ આવા જ ભજીયા હું કહેતી હતી તને પેલા કે આવા બનાવવાના.
હા, ઈ સાચી વાત. જોઈએ ત્યારે ના બને.
હવે વાંધો નહીં મળી, હવે બાપા આવા જ બનાવજે.
ત્યાં ગલતીથી થઈ ગયા ખબર, કેમ કે ઢીલું થઈ ગયું.
હે, કોક મહેમાન આવે ને તો એ આવા જ બનાવવાના, સમજે?
બા, ખાવા દો. ત્યારે ન થાય.
આ સોસમાં ડુબાડી ડુબાડીને અટાણે ખાઈ લે હો તો પછી ખાવા ટાણે હું ખાઓ?
પછી પછી નહીં ખાવાનું.
એવું થોડું હાલે. હવે માણા ભેગું ખાવા બેહો તો ખાહો કે નહીં?
ભૂખ લાગી.
આવી આદત હારી નહીં. બનાવતા જાવ ને ખાતા જાવ.
હા, હવે નાખી.
શું છે ચશ્મા? વાહ, મારો દીકરાનો દીકરો બહુ ડાયો છે હો.
દિવ્યા, સોસ આલે ખાઓ.
ચશ્મા દેવા આવ્યો મને. આલ્યો બા, ચશ્મા આલ્યો.
અને દિવ્યાબેન, તમે પણ સોસમાં ડુબાડી ડુબાડીને આવી આદત હારી નહીં હો, બનાવતા બનાવતા ખાવાની.
ખાધું મેં.
ખવાય તો જ ગરમ ખાવા મળે.
આ બાયુની આદત એવી હોય ને પાછું
લેડીઝ લોકોને બધું ચાલે, બિચારી બનાવી બનાવી થાકી.
અમે ચાખીએ, તમને હારું હારું દઈએ.
પાછું તમે જમવા બેહ્યો તો એ હું કેવો ખબર છે, મને તો ભૂખ નથી લાગતી લે, ને બનાવતું બનાવતું ખાઈ જાવ, એનું અમારે શું કરવાનું?
જોવાનું.
ને પાછી તો સમસીએ ભજીયા બનાવે, મારા બાપાએ કોઈ દી બનાવ્યા નથી એમ.
એ મેહુલ મામા આવી ગયા.
પહેલી વાર અમારી ઘરે અમારે દિવ્યાબેન આવ્યા છે હો આજે.
ફાઇનલી મેહુલ આવી ગયા છે, દિવ્યાના ઘરવાળા ફાઇનલી એની વાટ જોતા હતા, આવી ગયા છે. વાગ્યા છે 10:30, તો મોડા મોડા આવ્યા છે, ઓફિસથી આવ્યા છે ને એટલે. અને અહીંયા દીપેશભાઈની ઓફિસ ચાલુ છે, એ કામ કરી રહ્યા છે. મેહુલ આવી ગયા છે ને જમવાનું બની ગયું છે, ભજીયા ને એવું. તો હાલો તમને બતાડું, રસોડામાં જમવાનું બની રહ્યું છે અને આપણે આરતી જમી રહી છે અને બનાવતે બનાવતે ખાતા જાય છે અને સોસમાં ડુબાડી ડુબાડીને
મેં લાઈ એ મીઠું ને ખવડાવું છું.
ખાવડાવો.
ફર્સ્ટ ક્લાસ ભજીયા બને છે. તો હાલો બધા મિત્રો જમવા ટાણે, આપણે મળશું જમવા ટાણે.
તમે પણ ખાજો.
ફાઇનલી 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 આપણે જમવા બેસી ગયા છે. તો ભજીયા પણ બની ગયા છે જાત જાત બધી, અને જમવામાં પનીર ટીકા, પનીર ટીકા છે ને, અને પનીરનું શાક છે, અને મેડમ આપે છે જમવાનું બધાને.
પપ્પા આંડું.
તો હાલો બધા મિત્રો જમવા. અને ભજીયા પણ બનાવ્યા છે, અહીંયા સોસ પણ છે સાથે સાથે, અને પનીરનું શાક છે, પનીર ટીકા એકદમ જબરદસ્ત મસ્ત. અને મેહુલ અને અમારા મિતાંશ અને આરતી અને દિવ્યા અને દીપેશ અહીંયા છે.
મેહુલ
હાલો જમવા. અને બીજા અમારો મેહુલ મોટો.
ભૈયા.
હાલો મિત્રો જમવા, મોજે મોજ રોજે રોજ.
દેખાય એવું ન હોય.
તો હવે તમને હવે આ વિડીયોને આપણે એન્ડ આપીએ છીએ. તો હવે લાસ્ટમાં છેલ્લે છેલ્લે તમને સબસ્ક્રાઇબ કરવાનું કહું છું, જો સારો લાગતો હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો આપણું ચેનલ. અને રોટલી ને ભજીયા ને આ ને તે બધું બનાવ્યું છે. ચાલો ઓકે, બાય બાય, જય માતાજી. ફરી મળશું નવા વિડીયોમાં. જય માતાજી, Bye bye.
અમિયા.